રાખીને જ મારે કરાવવું છે.
જો આપણે સિવિલમાં જવા માટે નીકળ્યા પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવવું, તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
તમે કયો તમારે જરૂર અહીંયા બોલાવીએ આપણે.
આપને બીજું શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું 2-3 દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
અને તમારી સાથે જ રાખી.
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા.
પછી અમે.
કોને કોને ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામ કોઈ ના પાડે?
અમરેલી લેટરકાંડ મામલે પોલીસ દ્વારા પાયલ ગોટીને માર મારવા મામલે હાલ એસઆઈટી તપાસ કરી રહી છે. ત્યારે ગઈકાલે રાત્રે પોલીસ પાયલ ગોટીના ઘરે પહોંચી અને મેડિકલ ચેકઅપ કરાવવા માટે સમજાવ્યા. પહેલા તો હા પાડી અને અડધે રસ્તે જઈ ઘરે પરત મૂકવાનું કહ્યું. આ પગલે રસ્તામાં કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પણ પહોંચ્યા અને દીકરીને ઘરે મૂકવાનું કહ્યું. ઘરે લાવ્યા બાદ મેડિકલ ટીમ ઘરે બોલાવાઈ ત્યારે પણ પાયલ ગોટીએ ઇનકાર કર્યો અને સવારે ચેકઅપ કરવાની તૈયારી દર્શાવી. ત્યારે આ દ્રશ્યો એ સમયના છે જ્યારે પોલીસ અને પાયલ વચ્ચે ચેકઅપ માટેની વાતચીત થઈ રહી.